અંકલેશ્વર શહેરના વિકાસને વેગ આપવા માટે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ઓએનજીસી સર્કલથી ભરૂચી નાકા સુધીના મુખ્ય માર્ગનું નવીનીકરણ કરવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા આ રોડના નવીનીકરણ માટે કુલ રૂપિયા પાંચ કરોડનો ખર્ચ થશે આ પ્રસંગે નગરપાલિકા દ્વારા કુલ રૂપિયા સાત પોઈન્ટ તેતાલીસ કરોડના ત્રણ મોટા પ્રોજેક્ટ્સનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું જેમાં મુખ્ય માર્ગના નવીનીકરણ ઉપરાંત સિનિયર સિટીઝન ગાર્ડનનું રિનોવેશન અને અન્ય આંતરિક રસ્તાઓનું રીકાર્પેટિંગ અને રીસરફેસિંગના કામોનો પણ સમાવેશ થાય છે આ કાર્યક્રમમાં મામલતદાર કરણસિંહ રાજપૂત નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ ચીફ ઓફિસર કેશવ કોલડિયા શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા તેમજ પાલિકાના સભ્યો અને અન્ય અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા આ પ્રોજેક્ટ પૂર્ણ થવાથી શહેરના નાગરિકોને વધુ સુવિધા અને સુંદર માળખાકીય સુવિધાઓ મળશે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રસ્તાનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે આ રસ્તાની અગાઉની વાત કરું ત્યારે સ્ટેશનથી ત્રણ રસ્તા સુધીનો રસ્તો નગરપાલિકા પાસે હતો ત્રણ રસ્તાથી લઈને ભરૂચ નાકા સુધીનો રસ્તો સ્ટેટ હાઈવે પાસે હતો એ સ્ટેટ ભરૂચ નાકાથી એશિયા નગર તરફનો રસ્તો એ દાંડી માર્ગમાં એટલે કે નેશનલ હાઈવેમાં હતો આ ત્રણ ભાગમાં વહેંચાવાને કારણે એક રસ્તો બને તો બીજો રસ્તો તૂટે બીજો બને તો ત્રીજો તૂટે આવી સ્થિતિમાંથી અંકરના લોકોએ પસાર થવું પડતું હતું આજે મને ક્યાં તો આનંદ થાય છે કે આજે સ્ટેટ હાઈવેની પાસે રસ્તો હતો આદરણીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ જ્યારે અહીં આવ્યા ત્યારે એમને રજૂઆત કરવામાં આવી કે અમારા અંકલેશ્વરમાં ત્રણ ભાગની અંદર રસ્તાઓ શહેરમાંથી જાય પસાર થાય છે ત્યાં જે રસ્તો સ્ટેટ હાઈવે પાસેથી નગરપાલિકાને આપ્યો અથવા તો પછી તૂટેલ રસ્તો સ્ટેટ હાઈવે લઈ લે તો આપણને નગરપાલિકાને રસ્તો આપવાને કારણે પાંચ કરોડને પચીસ લાખ રૂપિયાના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે ટેન્ડર થઈ ગયું છે અને એનું કામગીરી પણ આજથી એની શરૂઆત થઈ રહી છે જે દસ મીટર વરાયેલો રસ્તો છે એટલે કે બંને બહુ છે ને અઢાર મીટરની આસપાસ જેવો રસ્તો થાય છે એ રસ્તાની બાજુમાં રસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે એની સાથે સિનિયર સિટીઝન ગાર્ડનની પણ વાત કરું એનું પણ રિનેશનનું કામગીરી થઈ રહી છે એમાં ટોયલેટ બ્લોક પેવર બ્લોક લોન ગઝીબો કમ્પાઉન્ડ વોલ આ જે સિનિયર સિટીઝન લોકો છે એ લોકોને પણ સુવિધામાં વધારો થાય પગારની કામગીરી પણ આજે આ નેવું લાખના ખર્ચે એ પણ કામગીરી આરંભવામાં આવી છે નગરપાલિકામાં આવેલા જુદા જુદા જે રસ્તાઓ જે છે એમાં નવ જુદા રસ્તાઓ છે એમાં પીરામાં નાકાથી વતનપુર સોસાયટીનો પાર્કથી સત્યનગર સુધીનો ડાયબેજીથી મ્યુનિસિપલ હોસ્પિટલ સુધીનો બ્રીજનગર મેઇન રોડનું રીકાર્પેટિંગ નવીનગરી સંજયનગર સુધીનો રસ્તો ગાયત્રી મંદિરથી અંબાવાડી સુધીનો રીકાર્પેટિંગનો રસ્તો પત્રલ મિનરલ વોટરથી કામેશ્વર બંગલ સુધીનો રસ્તો ઈશાક દરગાહથી ગણેશ જનરલ સ્ટોર સુધીનો રસ્તો અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં જુદા રસ્તાઓનું પીએચ કામ આમ કુલ મળીને એક કરોડ સત્તાવીસ લાખના ખર્ચે આ કામોનું પણ કામગીરી થવાની છે આવનારા દિવસોમાં કામ પૂર્ણ થઈએથી અંકલેશ્વરની જનતાને એક સારો રસ્તો સારું સુશોભનની વ્યવસ્થા આ સ્વર્ણિમ જયંતિ જે ગ્રાન્ટ છે એના દ્વારા થનાર છે ત્યારે તમામ લોકોને હું ખૂબ ખૂબ અવગ્રહ પાઠવું છું મારા નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન ઉપપ્રમુખ કાયેશભાઈ અમારા નગરપાલિકાના કારોબારી ચેરમેન નિલેશભાઈ અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું આજે આ કાર્યક્રમની અંદર આપણા ભરૂચના આપણા ભડીના પાર્ટીના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી પણ જ્યારે ત્યારે એમને પણ અભિનંદન આપું કે એમના સાનિધ્યની અંદર આપણા અંકલેશ્વરની અંદર જે કે કામગીરી થઈ રહ્યા ત્યારે આવનારા દિવસોમાં આનાથી પણ સારા સવિશેષ કામોનું કાર્યો નિર્માણ થનાર છે